તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર મળી જશે. કુલદીપભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર છે, આઈસર ત્રણસો તેત્રીસ, સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અંદર એક પર રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કમ્પ્લેટ આખું tractor, engine powerful, gear hydraulic complete. તમે વિડીયો અંદર જોઈ શકો છો, આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક પાવરફુલ સોએ સો ટકા, એન્જિન પણ પાવરફુલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. કુલદીપભાઈનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ એકદમ સારા જોવા મળશે. ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. તમે આખું ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત બે લાખ અને સિત્તેર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, કુલદીપભાઈનું આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈના નવ્વાણું જીરો અડતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.